હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અને આ બધા મસાલા જોઈ અને તમને શું લાગ્યું? પણ આજે બનાવવાના છે આપણે બાજરાના લોટના મુઠિયા ઢોકળા. તો આપણે બાજરાના લોટના મુઠિયા બનાવવા માટે આપણે એક વાટકી જેટલો ભાખરીનો જે કરકરો લોટ આવે એ લઈ લીધો છે અને 2 વાટકી જેટલો આપણે બાજરીનો લોટ લઈ લીધો હશે અને એમાં મસાલા આપણે એડ કરી દીધા છે. મેથી, કોથમીર, ગરમ મસાલો, મીઠું, લસણ, હિંગ, ધાણા જીરું, આદુ મરચાંની પેસ્ટ, લાલ મરચું, હળદર પાવડર અને થોડીક એવી ખાંડ. હવે આ બધું મિક્સ કરી, બધું મિક્સ થઈ જાય પછી આપણે એક પાવડું તેલ એડ કરી દઈશું, આપણા ઢોકળા સરસ મસ્ત બને એટલા માટે. પછી જરીક એવા આપણે સોડા એડ કરવાના છે, બસ એટલા જ એડ કરવાના છે, વધારે નથી કરવાના. પછી અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. પછી સરસ મિક્સ કરી અને લોટ આપણે મુઠિયા વળે એવો બાંધી લઈશું પાણી એડ કરીને. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને લોટ બાંધી લઈશું. તો આ રીતનો આપણે લોટ બાંધી અને રેડી કરી લીધો છે. તમારે આ રીતના આપણે મુઠિયા વાળવા હોય તો મુઠિયા પણ વાળી શકો છો અને પાટલીથી તમારે રોલ વાળવા હોય તો રોલ પણ વાળી શકો છો. આ રીતના બધા જ મુઠિયા તૈયાર કરી લઈશું આપણે. અને અહીંયા આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. પાણી ગરમ થાય ત્યાં આપણા મુઠિયા તૈયાર થઈ જાય. પછી આપણે એને બફાવા સ્ટીમ થવા મૂકી દઈશું. જો આ રીતે આપણે મુઠિયાને સ્ટીમ થવા મૂકી દેવાના છે અને આપણે થોડી વાર માટે મૂકી દીધા હતા, હું તમને બતાવવાનું ભૂલી ગઈ, એટલા માટે આપણે ફરી પાછા થોડી વાર હજી ઢાંકીને મૂકી દઈશું. આ રીતે ઢાંકણ બંધ કરી અને મૂકી દઈશું. 15થી 20 મિનિટ માટે થવા દઈશું. સરસ રીતે ચડી જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. જો સરસ રીતના આપણા મુઠિયા ચડી ગયા છે, એ આપણે છરીથી આ રીતના જોઈ લઈએ. છરી આપણી ક્લીન આવે એટલા માટે આપણે સરસ મજાના ચડી ગયા છે મુઠિયા ઢોકળા. તો હવે ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર માટે ચડવા દઈશું. પછી એનું કટિંગ કરશું, પછી વઘાર કરશું. મુઠિયામાંથી આ રીતના જો આપણે ટુકડા કરી લીધા છે સરસ મજાના, છરીની મદદથી આ રીતના આપણે જેવડા તમારે કટિંગ રાખવું હોય એવડું તમે ટુકડા કરી શકો છો. તો જો આપણે આ રીતના મુઠિયા હતા એને આ રીતનું કટિંગ કરી લીધું છે અને હવે આપણે વઘાર રેડી કરશું. તો જો વઘાર રેડી કરવા માટે આપણે મરચાં આ રીતના કટિંગ કરી લીધા છે અને થોડી પેસ્ટ આપણે લસણની લઈ લીધી છે. તમારી પાસે લીલું લસણ હોય તો વધારે સારું, પણ લીલું લસણ ન હોય તો સૂકા લસણને આ રીતનું થોડું અધકચરું કાપી લેવાનું છે. પછી આપણે તલ લઈ લીધા છે. તલનું ક્વોન્ટિટી આપણે વધારે રાખવાની છે. તલ આ ઢોકળામાં ખાવાની મજા આવે છે એટલા માટે. અને હવે આપણે પેન મૂકી દીધું છે, એમાં 2 પાવડા જેટલું તેલ એડ કરી દઈશું.
તો જો આપણે 2 પાવડા જેટલું તેલ લઈ લીધું છે અને ગેસ કરી દઈશું ચાલુ. તો વઘારમાં આપણે જોઈશે રાઈ, જીરું અને મરચાંની એ બધું. આપણે મીઠી લીમડીના પાંદ હોય તો એ પણ એડ કરવાના, પણ અત્યારે આપણી પાસે નથી એટલે આપણે એડ નથી કરતા. અત્યારે આપણે રાઈ જીરું એડ કરશું, થોડી હિંગ એડ કરશું. તો આપણે રાઈ જીરું જો વધારે જ એડ કરવાનું છે, સરસ ફૂટી જાય ને પછી આપણે એમાં તલ એડ કરવાના છે. પહેલાં થોડી હિંગ એડ કરી દઈશું, પછી તલ એડ કરવાના છે. રાઈ જીરું સરસ ફૂટવા દેવાનું છે. તો હવે આપણે તલ એડ કરી દઈએ. રાઈ જીરું સરસ ફૂટી ગયું છે. પછી આ રીતે ઢાંકી અને તલને સરસ ફૂટવા દઈશું. તલ સરસ ફૂટી જાય એટલે આપણે મરચાં અને લસણ નાખી દઈશું. એને સરસ રીતે હલાવી લઈશું આપણે આ રીતના. મરચાં સરસ તીખાશ છૂટી થઈ જાય ત્યાં સુધી આપણે મરચાંને પણ સાતળવા દઈશું. થોડો આપણે હળદર પાવડર એડ કરશું, ખાલી કહેવા માટે થોડો એવો એડ કરવાનો છે, વઘાર રેડી કરવા માટે. અને થોડું લાલ મરચું અને ગરમ મસાલો એડ કરશું. સ્વાદ પ્રમાણે થોડું મીઠું. મીઠું આપણે આમે એડ કરેલું છે ઢોકળામાં, મુઠિયામાં, એટલે આપણે ઓછું એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. સરસ રીતે હલાવી અને આપણે 2-3 ચમચી જેટલું પાણી એડ કરશું. વઘાર સરસ રીતે રેડી થઈ જાય એટલા માટે. આપણે પાણી એડ કરી દીધું છે અને મસ્ત વઘાર થઈ ગયો છે રેડી. તો હવે આપણે જે મુઠિયાના ટુકડા કરીને રાખ્યા છે ને એને આપણે એડ કરી દઈશું. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો જો આપણો વઘાર સરસ રેડી થઈ ગયો છે અને હવે આપણે આમાં ઉપરથી લીલી કોથમીરના પાંદ એડ કરી દઈશું. તો આપણે કોથમીરના પાંદ એડ કરી દીધા છે અને સરસ આપણો વઘાર રેડી થઈ ગયો છે. તો મસ્ત મજાના આપણા ઢોકળા છે તૈયાર. તો હાલો બધા ઢોકળા ખાવા. અને હવે આપણે આની સાથે તમારે ચા બનાવવો હોય તો ચા બનાવી નાખવાનો, ખાટી મીઠી આંબલીની ચટણી તૈયાર કરવી હોય તો ચટણી તૈયાર કરી લેવાની છે, લીલા મરચાંની ચટણી કરવી હોય તો એ પણ ચાલે, અને તમારે દહીંની ચટણી બનાવવી હોય તો એ પણ ચાલે, પણ આની સાથે દહીંની ચટણી ખૂબ જ મજા આવે છે, એટલા માટે આપણે દહીંની ચટણી તૈયાર કરશું. તો હાલો દહીંની ચટણી બનાવી લઈએ.
તો જો દહીંની ચટણી બનાવવા માટે આપણે દહીં લઈ લીધું છે અને દહીંને આ રીતનું આપણે ઘોળી લીધું છે, એટલે કે ભાંગી લીધું છે એમ. તો સરસ મજાનું આપણું દહીં આ રીતનું રેડી લચ્છી જેવું થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે અને સરસ મજાનું આપણું દહીં રેડી થઈ જાય પછી એમાં આપણે ચાટ મસાલો નાખવાનો છે, થોડું મીઠું નાખવાનું છે, સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈએ. પછી ચીકેલા જીરાનો પાવડર હોય તો એ પણ એડ કરવાનો છે. મારે આ ચાટ મસાલો ઘરે બનાવેલો છે એટલે આમાં બધું એડ કરેલું છે, એટલે હું એ મસાલો એડ કરી દઉં છું અને થોડું લાલ મરચું એડ કરશું. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ જ રીતની કંઈક આપણી દહીંની ચટણી બનાવી છે. સરસ મજાની આપણી ચટણી છે રેડી. ઉપરથી લીલી કોથમીરના પાંદ એડ કરી દઈશું. તો આપણી ચટણી થઈ ગઈ છે રેડી. તો હાલો બધા ચટણી ખાવા અને ઢોકળા ખાવા. તો આપણે જો ઢોકળાનો અને ચટણીનો લુક કંઈક આ રીતનો આવે છે. સરસ મજાનું આપણું ડેકોરેટ થઈ ગયું છે અને હાલો સરસ મજાની પ્લેટ તૈયાર કરી અને આપણે બેસી જઈએ જમવા. તમે પણ હાલો બધા જમવા.